હાલો ગાઈસ, મસ્ત મજાનો માતાજીના મઢ આવી જાય ને પછી તો જો પૂનમ હતી એટલે ઊંધિયાની તૈયારી હાલતી હતી આવી રીતના. જય માતાજીને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. બધાને સ્વાગત છે એક નવા બ્લોકમાં. મસ્ત મજાનું ગુડ નાઇટ થઈ ગયું. હાંજ પડી ગઈ છે, હાવ હાન નહીં, મસ્ત મજાની હાંજ પડી ગઈ છે અને બધાને હેપી શરદ પૂનમ. ઊંધિયું ખાવ ને બીજા મસ્ત મજાના આવી ગયા માતાજીના મઢને માતાજીના દર્શન કરી લો ને હું કરી લો. હાલો, પછી તો આપણા મઠની બહાર આવ્યા, કેમ કે આજ તો શરદ પૂનમ હતી. જો ઊંધિયાની તૈયારી હતી અને મિત્રો થોડાક સમય પછી જો આ આટલું બધું બકાલ કામ સુધાર. મસ્ત મજાનું સુલતીનું ઊંધિયું ઉતારી લીધું. મસ્ત મજાના બધા જો આરે બે ગયા જમવાના અહીંયા. પછી તો આપણે જમવા બે ગયા ને અહીંયા આપણો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવો.